તો પનીરના શોખીનો, તમે કયું પનીર ખાઈ રહ્યા છો જરા જોઈ લેજો. ખાતર માટે રજડપાટ છે. લોકોના ઘર સુધી અન્ન પહોંચાડતા ખેડૂતોને હંમેશા હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. પહેલા માવઠાએ ખેડૂતોની દશા બગાડી, હવે રવિ પાકના વાવેતર માટે ખાતર નથી મળી રહ્યું. ખેડૂતો વહેલી સવારથી સાંજ સુધી ખાતર શોધવા માટે રજરપાટ કરે છે. ત્યારે ખેડૂતોને ખાતર માટે શું હાલાકી પડી રહી છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
ખેડૂતોના ખાતર માટે હવાતિયા. ખાતર માટે લાગે છે લાંબી લાઈનો. ખરા સમયે જ નથી મળતું ખાતર. પહેલા માવઠાએ ખેડૂતોનો પાક બગાડ્યો, જેમાં મોં સુધી આવેલો કોળિયો કમોસમી વરસાદે છીનવી લીધો. માવઠાનો માર સહન કરીને હવે ખેડૂતો રવિ પાક માટે કામે લાગી ગયા છે, પરંતુ હવે વાવેતર કરવા માટે ખાતર મળી રહ્યું નથી. આ દ્રશ્યો અરવલ્લીના ભિલોડાના છે. અહીં ખેડૂતો ખાતરની એક થેલી પણ મળી જાય એવા આશયથી વહેલી સવારથી જ લાઈનો લગાવે છે. ત્યારે કલાકો સુધી લાઈનમાં ઊભા રહેવા છતાં પણ પૂરતું ખાતર ન મળતા ખેડૂતોમાં ભારોભાર રોષ ફેલાયો છે.
હું સવારે વહેલા ઉઠીને ભિલોડા આવી છું તો ખાતર મળતું નથી. અહીંયા હું કેટલી દુકાને ફરી, પેલા સંઘમાં ગઈ, પછી ઢોળવાણીજી, પછી ભિલોડા શહેર જગ્યાએ ફરી, પણ ખાતરની કઈ વ્યવસ્થા નથી. હું અત્યારે નાસ્તો પણ નથી કર્યો સવારનો અને ખાતર માટે લાઈનમાં ઊભી છું.
અહીંયા પૂરતું ખાતર નથી અને અમે સવારના આઠ વાગ્યાના લાઈનમાં લાગેલા છીએ, તોય હજી કઈ અમારો કઈ હારો આવે એવું લાગતું નથી. અને અમારે થેલી જેટલી લેવાની છે એટલું મળે એવું લાગતું નથી. અમે આ ભાઈઓ બધા કહે છે કે બબે થેલી આપે છે, અમે આ ત્રણ દિવસથી ધક્કા ખાઈએ છીએ, પણ અમારે કઈ અંત આવતો નથી. કોઈ અમારું કોઈ સાંભળવાળું જ નહીં, ખેડૂતને કોઈ સાંભળવાળું જ નહીં. જ્યારે ચૂંટણી આવે ત્યારે બધા દોડી દોડીને આવશે કે તમે આમાં મત આપજો, આમાં મત આપજો, અને અત્યારે કોઈ જોવા નહીં આવતા.
માત્ર અરવલ્લીના ખેડૂતોને જ ખાતર મેળવવા હાલાકી ભોગવવી પડે છે એવું નથી. અરવલ્લી સહિત ગુજરાતભરમાં આવી જ સ્થિતિ છે. આ દ્રશ્યો કચ્છ જિલ્લાના રાપર તાલુકાના છે. અહીં પણ ખેડૂતો યુરિયા ખાતર ન મળતા પરેશાન છે. વહેલી સવારથી ખેડૂતો ખાતર લેવા માટે રઝળપાટ શરૂ કરી દે છે. સહકારી મંડળી હોય કે એગ્રો સેન્ટર્સ, દરેક જગ્યાએ જઈને જગતનો તાત ખાતર શોધવા માટે મજબૂર બન્યો છે.
ખેડૂતો લાઈનમાં લગભગ સાડા ચાર વાગ્યા પાંચ વાગ્યાની અરસામાં ખેડૂતો ગામ બધો ભેગો થયો છે. તો ખાતરની અછત આટલી બધી સરકારને ધ્યાનમાં છે, છતાં ખાતરની આટલી અછત રાખે છે. ખેડૂતોને ખાતર પૂરતો મળતો નથી, બિયારણ મળતો નથી અને સવારના જ્યાં ખેતી ખેતી કામમાં જોડાવાનું હોય એની જગ્યાએ ખેડૂતો અત્યારે આ ખાતરની લાઈનમાં ઊભા છે, તો આ સત્તાધીશોને ખબર નથી પડતી?
ખેડૂતો વહેલી સવારથી લાઈનમાં આવી ગયેલ છે, પણ આજે અમારી પાસે જે જથ્થો રહ્યો એ પણ આવેલા ખેડૂતોને પૂરતો આપી શકીએ તેમ નથી. આજે પણ ખેડૂતોને, અમુક ખેડૂતોને વિલા મોઢે પરત જ ફરવું પડશે. તો સરકારશ્રી તથા ખાતર ઓથોરિટીને મારી નમ્ર અપીલ છે કે વધુમાં વધુ જથ્થો ફાળવે, જેથી કરીને આ રવિ સિઝનમાં ખેડૂતોને પૂરતો જથ્થો મળી રહે.
પહેલા તો માવઠાએ પાકનો કચ્ચરઘાણ કાઢી નાખ્યો, ત્યાં હવે ખાતરની અછત ખેડૂતોનું બ્લડ પ્રેશર વધારી રહી છે. આ સ્થિતિમાં સરકાર અને તંત્રને એક જ સવાલ છે કે કેમ ખેડૂતોને ખાતર માટે ટળવળવું પડે છે? લાઈનોમાં ઊભા રહેવા ખેડૂત કેમ છે મજબૂર? કોના પાપે દર વર્ષે સર્જાઈ છે ખાતરની અછત? કેમ ખેડૂતોની જરૂરિયાત પૂરતું ખાતર નથી મળતું? તંત્ર દ્વારા કેમ આગોતરું આયોજન નથી કરાતું? જગતના તાતને આ સંકટમાંથી કોણ ઉગારશે? અન્ન ઉગાડવા ક્યારે ખાતર આપશે સરકાર? માવઠાના મારના દર્દને ભૂલીને ખેડૂતો રવિ પાકનું વાવેતર કરવામાં લાગી ગયા છે. ઘઉં, એરંડા, તમાકુ, રાયડો સહિતનો પાક લેવા માટે ખેડૂતોએ લાખો રૂપિયા ખર્ચી નાખ્યા છે. હવે જ્યારે પાક માટે ખાતરની જરૂર છે ત્યારે જ ખેડૂતોને ખાતર શોધવા માટે રીતસરના હવાતિયા મારવા પડી રહ્યા છે. Bureau report, Zee media.